નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારોની અંદર હવામાન વિભાગની નવી આગાહી, ખેડૂતોએ સળગાવી મગફળી, મગફળી વેચવા જતા ખેડૂતો નિરાશ, રાજ્યમાં 2700 શિક્ષકોની મોટી ઘટ, અમિત શાહે રાહુલ ગાંધીને લીધા આડે હાથે અને બીજા 15 મોટા સમાચારોની માહિતી મેળવીશું આજના આ વિડીયોની અંદર. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરું કે ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગની મોટી અને નવી આગાહી કરવામાં આવી ગઈ છે. ખાસ મિત્રો અત્યારે જે ખેડૂતો ઉપર કમોસમી વરસાદની અસર થઈ તેવી જ રીતે હવામાન વિભાગ આગાહીઓ કરતું હોય છે, પરંતુ અત્યારે પણ નવી આગાહી મિત્રો સામે આવી ગઈ છે. ખાસ બધાને જાણી લેવાનું છે. અત્યારે ખેડૂતો માટે એક નવી આગાહી કરવામાં આવી ગઈ છે, જેમાં હવામાન વિભાગના ડાયરેક્ટર એ.કે. દાસે મિત્રો જણાવ્યું છે કે હવે વરસાદની શક્યતાઓ નહીવત છે, એટલે કે હવે વરસાદ નહીં આવવાનો છે, પરંતુ ધીમે ધીમે ઠંડીનો ચમકારો અનુભવાશે. જ્યારે રાજ્યમાં તાપમાન 2થી 3 ડિગ્રીનો ઘટાડો થશે, પવનોની દિશા બદલાતા તાપમાનમાં પારો ગગડશે અને રાજ્ય પરથી હવે વરસાદી સિસ્ટમો દૂર જવાની છે અને હવેથી રાજ્યમાં ફૂલ મિત્રો ગુલાબી ઠંડીનો અહેસાસ જોવા મળશે તેવું આગાહી કરી અને બેવડી ઋતુની આગાહી કરીને જણાવવામાં આવી રહ્યું છે. અને ખાસ મિત્રો વાત કરીએ તો પવનોની દિશા બદલાતા હવે વાતાવરણ સૂકું રહેવાનું છે અને મહત્તમ અને લઘુત્તમ તાપમાનમાં પણ ઘટાડો થવાનો છે. અને ખાસ મિત્રો રાજ્યમાં મહત્તમ તાપમાન 35 ડિગ્રી રહેવાનું છે અને ખાસ અત્યારે એટલે કે જ્યારે લઘુત્તમ તાપમાન 22 ડિગ્રી સુધી નોંધાઈ શકે છે, જ્યારે સવારે ઠંડી અને બપોરે ગરમીનો અત્યારે અહેસાસ જોવા મળશે. પરંતુ મિત્રો અત્યારે અંબાલાલ પટેલ દ્વારા પણ એક નવી આગાહી કરવામાં આવી, જેમાં મિત્રો 20 તારીખ આસપાસ એક મિત્રો બંગાળની ખાડીમાં ચક્રવાત બનવાનું છે, તે ઉત્તર ભારતમાં અસર કરશે. હવે ખાસ મિત્રો હવે આપણે જોવાનું એ રહ્યું છે કે આ શું ગુજરાતમાં અસર કરશે કે નહીં, તે હવે આપણે જોવાનું રહ્યું છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતે સળગાવી મગફળી. ખાસ મિત્રો મોટા સમાચાર સામે આવ્યા છે, જેમાં અત્યારે ખેડૂતો મગફળી સળગાવી રહ્યા છે, કેમ કે તેમની મગફળી મિત્રો પલળીને બગડી ગઈ છે, કમોસમી વગાડે તેને તહસ નહસ કરી નાખી છે, એટલે અત્યારે ખેડૂતો તેને સળગાવી રહ્યા છે. વરસાદના પાણીમાં પલળી જવાથી મગફળીની ગુણવત્તા બગડી ગઈ હતી અને તે ખેતી લાયક કે વેચાણ લાયક રહી નહોતી. આખો પાક મિત્રો નષ્ટ થતાં વર્ષભરની મહેનત મિત્રો પાણીમાં જતાં ખેડૂતે ભારે રોષ ભરાયો હતો ને હતાશા અને આક્રોશમાં આવીને મિત્રો આ ખેડૂતે પોતાના ખેતરમાં પલળી ગયેલા તમામ 7 વીઘાની મગફળીમાં પાથરાને મિત્રો સળગાવી નાખ્યા. અને ખેડૂતના આ પગલાંથી મિત્રો પાકને જ નુકસાન થયું નથી, પરંતુ મિત્રો ખેડૂતોની વેદના અને લાચારીની પણ ઝલક મિત્રો આમાં જોવા મળી. તો ખાસ અત્યારે ખેડૂતોને જે નુકસાન જોવા મળ્યું તેમાં ખેડૂતો આક્રોશમાં આવીને અત્યારે મગફળીને પણ મિત્રો સળગાવી રહ્યા છે, કેમ કે તેમને પૂરતું પણ વળતર મળતું નથી કે આનાથી અમને વળતર મળશે. ખાસ તેવી મગફળી બગડી ગયેલી છે. તો ખાસ અત્યારે તેની ખેડૂતો સળગાવીને સરકાર સામે રોષ પ્રગટ કરી રહ્યા છે. મિત્રો, આના વિશે તમારું શું કહેવું છે? કમેન્ટ બોક્સમાં તમારી રાય જરૂરથી જણાવી આપજો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરતો મગફળી વેચવા જતા ખેડૂતો અત્યારે નિરાશ જોવા મળી રહ્યા છે. ખાસ આપણે જાણવાનું છે કે અત્યારે મગફળી વેચવા જતાં પણ ખેડૂતો નિરાશ કેમ છે? તો ખાસ મિત્રો હાલ ખુલ્લા બજારમાં મગફળી વેચવા પૂરતા ભાવ મળી રહે તે માટે ખેડૂતો માંગ કરી રહ્યા છે. મગફળીનો મિત્રો 1100થી 1200 રૂપિયા પ્રતિ મણ ભાવ મળી રહ્યો છે. બીજી તરફ ખેડૂતો 2000 રૂપિયાની પ્રતિમણ ભાવની આશા રાખીને અત્યારે બેઠા છે. છેલ્લા મિત્રો એક સપ્તાહથી યાર્ડથી બહાર વાહનોના મિત્રો થપ્પા લાગી જાય છે અને અત્યારે મગફળીની બે બે દિવસ હરાજીમાં વારો પણ નથી આવતો, એટલે કે વારો આવે છે. ખાસ મિત્રો અત્યારે વાત એ કરવાની છે કે હાલ જામનગર માર્કેટિંગ યાર્ડમાં મગફળીના વેચાણ માટે પડાપડી થઈ રહી છે. ખેડૂતોએ મિત્રો આક્ષેપ કર્યો છે કે યાર્ડમાં એક સાથે મોટી સંખ્યામાં મગફળીનો ભરાવો થતાં પૂરતા ભાવ મળી રહ્યા નથી. યાર્ડના અધિકારીઓ દ્વારા મિત્રો આ બાબતે યોગ્ય ભાવ આપવાને બદલે જો તેવી માંગ કરવામાં આવી રહી છે ખેડૂતોને કે અધિકારીઓને કે અત્યારે તેમને પૂરતા ભાવ આપવામાં આવે. એક તરફ શિયાળુ પાકનો પિયતનો સમય પણ આવી ગયો છે અને બીજી તરફ ખેડૂતોને બિયારણ માટે રૂપિયાની જરૂર હોવાથી ખેડૂતો મગફળી વેચી રહ્યા છે. અત્યારે ખેડૂતોને સહાય મળવી જોઈએ એ જગ્યાએ અત્યારે પેકેજની પણ જાહેરાત કરવામાં આવી નથી. ત્યારે ખેડૂતો સહાયની પણ જાહેરાત થાય એની પણ રાહ જોઈને બેઠા છે. તો ખાસ હવે જાણવાનું છે કે ખેડૂતોને સારો એવો ભાવ મળે. અત્યારે ખેડૂતો પણ મિત્રો માંગ પણ કરી રહ્યા છે. તો હવે આપણે જાણવાનું એ રહ્યું છે કે સરકાર આપણને પેકેજ કેટલું જાહેર કરે છે, જેથી કરીને ખેડૂતને જલ્દીથી જલ્દી મિત્રો આમાં મદદ મળી શકે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરતો રાજ્યમાં મિત્રો 2700 શિક્ષકની ઘટ અત્યારે જોવા મળી રહી છે. ખાસ મિત્રો ગુજરાતમાં અનેક એવી શાળાઓ છે જેમાં મિત્રો અત્યારે પ્રવાસી શિક્ષકો કામ ચલાવી રહ્યા છે, એટલે કે ખાસ કરીને અત્યારે એવી શિક્ષકોની ભરતીઓની માંગો ઉઠી છે. ભરતી પ્રક્રિયા બાદ પણ મિત્રો રાજ્યમાં ધોરણ 9થી 12ના શિક્ષકોની ઘટ મિત્રો યથાવત જોવા મળી છે, જે કારણે બાળકોના શિક્ષણ અંગે સવાલો ઉઠી રહ્યા છે. અને ખાસ મિત્રો દિવાળી વેકેશન બાદ તો શૈક્ષણિક ક્ષેત્ર શરૂ થઈ ગયું, પરંતુ આમ છતાં શિક્ષકોની ઘટ યથાવત રહેતા વિદ્યાર્થીઓના શિક્ષણ અંગે મિત્રો સવાલો ઊભા થઈ રહ્યા છે. અને ખાસ મિત્રો વાત કરીએ તો આમાં જે શિક્ષકોની વધારે ઘટ જોવા મળી રહી છે એ ગણિત, વિજ્ઞાન અને ઇંગ્લિશના શિક્ષકો, એટલે કે ભારે જે વિષયો આવતા હોય છે તેવા જ શિક્ષકોની ઘટ અત્યારે જોવા મળી રહી છે. ધોરણ 9થી મિત્રો 12ના શિક્ષકોની ઘટ જોવા મળી રહી છે. ખાસ માધ્યમિક વિભાગની વાત કરીએ તો આ તો મિત્રો હાલ રાજ્યમાં 2700 શિક્ષકોની ઘટ છે અને આ અંગે શાળા સંચાલક મંડળ દ્વારા શિક્ષણ વિભાગને વારંવાર રજૂઆતો કરવામાં આવે છે, પરંતુ આના વિશે કોઈ એક્શન લેવામાં આવતી નથી. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો અમિત શાહે રાહુલ ગાંધીને લીધા આડે હાથે. અવારનવાર મિત્રો અમિત શાહ રાહુલ ગાંધીને કોઈના કોઈ ટોપિક ઉપર મિત્રો આડે હાથે લેતા હોય છે. એવો જ મિત્રો એક નવો Khissu સામે આવ્યો છે, જેમાં એક રેલીમાં અમિત શાહે મિત્રો સંબોધન કરતા કહ્યું કે રાહુલ ગાંધીએ આપણા સૈન્ય કર્મચારીઓની જાતિ અને ધર્મ વિશે પૂછવામાં શરમ આવવી જોઈએ. એટલે કે રાહુલ ગાંધી મિત્રો આપણા સૈન્ય કર્મચારીઓ છે, તેમની મિત્રો જાતિ અને ધર્મ પૂછ્યો હતો. સેના કોઈની જાતિ કે ધર્મ વિનાને ધ્યાનમાં લેતી નથી, દેશની સુરક્ષાના બધા માટે સમાન હોય છે. અમિત શાહે મિત્રો જાહેર સભામાં સંબોધન કરતા જણાવ્યું કે ગેરકાયદેસર બાંગ્લાદેશી ઘૂસણખોરોને દેશ માટે સુરક્ષા માટે ખતરો છે અને બિહાર અને દેશના લોકો પાસેથી નોકરીને છીનવી રહ્યા છે. તેમણે મિત્રો કહ્યું છે કે આ ચૂંટણી બિહારને ઘૂસણખોરોની મુક્ત કરવા માટે અને એ વિષય ઉપર કરવામાં આવી હતી. તો અત્યારે તે એવું જણાવી રહ્યા છે કે જે બાંગ્લાદેશમાંથી ઘૂસણખોરીઓ કરીને દેશમાં આવે છે અને સુરક્ષા માટે પણ ખતરો છે અને જે અત્યારે ગેરકાયદેસર રીતે ઘૂસણખોરી કરવામાં આવી રહી છે તે અત્યારે મિત્રો બંધ કરવી જોઈએ તેવું પણ પોતે જણાવ્યું હતું. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો વડાપ્રધાન મોદી જશે હવે વારાણસીના પ્રવાસી. મિત્રો અત્યારે યોગીજી મોદીજીની વાટ જોઈને બેઠા છે ને તેમની જે પ્રવાસે આવવાની કામગીરીમાં મિત્રો અત્યારે ચકાસણીઓ કરી રહ્યા છે કે કોઈ ભૂલ તો નથી. વડાપ્રધાન નરેન્દ્ર મોદી મિત્રો 7 નવેમ્બરના રોજના દિવસે મિત્રો તે પ્રવાસે જવાના છે, તેમના સંસદીય મત વિસ્તાર એટલે કે વારાણસીમાં આવી રહ્યા છે. બીજા દિવસે એટલે કે 8 નવેમ્બરના રોજ તેઓ વારાણસી રેલવે સ્ટેશનની વારાણસી ખજુરાહો મિત્રો વંદે ભારત અને અન્ય 3 ટ્રેનોનું ઉદ્ઘાટન કરવાના છે. વડાપ્રધાન મિત્રો આગમન પહેલા તૈયારીઓને અંતિમ સ્વરૂપ આપવામાં આવી રહ્યું છે અને મુખ્યમંત્રી દ્વારા નિરીક્ષણ પ્રવાસ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. ઉલ્લેખનીય છે કે મિત્રો હાલ વડાપ્રધાન મોદી બિહાર ચૂંટણીને લઈ પ્રચારમાં મિત્રો વ્યસ્ત છે, પરંતુ મિત્રો બિહારમાં 6 નવેમ્બરે અને ખાસ કરીને 11 નવેમ્બરના રોજ તબક્કામાં મતદાન થવાનું હતું. એટલે કે 6 નવેમ્બરના રોજ બિહારમાં મતદાન થયું અને 11 નવેમ્બરના રોજ તબક્કામાં મતદાન થવાનું મિત્રો બાકી છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતોને લોન માફીની આદત પડી રહી છે તેવું અત્યારે સરકાર જણાવી રહી છે. કેમ કે અત્યારે ખેડૂતો અવારનવાર લોન માફીની માંગણીઓ કરતા હોય છે, દેવા માફીની માંગણીઓ કરતા હોય છે અને મિત્રો પાક ધિરાણ લોન માફ કરો તેવું જણાવતા હોય છે. તો અત્યારે સરકાર એવું જણાવી રહી છે કે ખેડૂતોને તો લોન માફીની આદત પડી ગઈ છે, લોકોને પણ લોન માફીની આદત પડી ગઈ છે. ખાસ મિત્રો વાત કરીએ તો મહારાષ્ટ્રમાં આ વર્ષે ભારે વરસાદ પડવાના કારણે ખેડૂતોનો પાક ધોવાઈ ગયો અને ખેડૂતો સરકાર પાસે મદદની અપેક્ષા રાખીને બેઠા હતા. એવામાં મિત્રો ખેડૂતો તરફથી લોન માફીની માંગણીઓ તીવ્ર બની હતી. આ વચ્ચે મિત્રો અત્યારે ગુજરાતમાં પણ લોન માફીની માંગણીઓ તીવ્ર બની છે. આ વચ્ચે મિત્રો રાજ્યના સહકાર પ્રધાન બાબા સાહેબ પાટીલે જાહેરમાં મિત્રો એક નિવેદનમાં કરીને ચકચાર મચાવી દીધો અને તેમણે જણાવ્યું, જળગાંવમાં મિત્રો આયોજિત કરેલી સભામાં તેમણે જણાવ્યું કે લોકોને લોન માફી માંગવાની લત પડી ગઈ છે. અમારે પણ ચૂંટણી જીતવી હોય એટલે અમે આવા પ્રચારો કરતા હોય છે, અમે તેમને આવા બાંહેધરીઓ આપતા હોય છે કે તમે તમારી લોન માફ કરશું, પણ અમારે ચૂંટણી લડવાની હોય છે એટલે કે અમે આવા મુદ્દાઓને ચર્ચામાં લાવતા હોય છે, પરંતુ આવો કોઈ વિષય ઉપર એક્શન લેવામાં અત્યારે આવી રહી નથી. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો આવા ખેડૂતોને નહીં મળે 2000 રૂપિયાનો 21મો હપ્તો. કેમ કે અત્યારે જે 7 દિવસની અંદર મિત્રો 21મો હપ્તો ખેડૂતોના ખાતામાં જમા કરવામાં આવશે. સરકારે પણ મિત્રો અત્યારે એક અપડેટ આપીને જણાવ્યું છે કે 21મો હપ્તો આવવાને હવે ટૂંક જ સમય બાકી છે. તો ખેડૂતોએ તેમનું પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિનું પોર્ટલ આવે છે તેના ઉપર જઈને તેમની સ્ટેટસ ચકાસી લેવાનું છે, કેમ કે તેમના સ્ટેટસમાં કોઈ ભૂલ નથી. તો ખાસ અત્યારે વાત કરીએ તો કેવા ખેડૂતોને આ 2000 રૂપિયાનો 21મો હપ્તો આગળ આવવાનો છે તે નહીં મળે. તો કેન્દ્ર સરકાર દ્વારા નાના અને સીમાંત ખેડૂતોને આર્થિક રીતે મિત્રો સહાય પૂરી પાડવા માટે આ એક યોજના છે તે શરૂ કરવામાં આવી છે. ખાસ આમાં 2000 રૂપિયાનો હપ્તો આપી કિસાનોને મિત્રો થોડા પ્રેરિત કરવામાં આવતા હોય છે. યોજના હેઠળ અત્યાર સુધીમાં મિત્રો 20 હપ્તા આપવામાં આવી ગયા છે અને હવે 21મો હપ્તો ટ્રાન્સફર કરવાનો છે. ખાસ મિત્રો આ સિઝનમાં મિત્રો એટલે કે તહેવારોની સિઝનમાં આપવાનો હતો, પરંતુ આ લેટ થઈ ગયું છે. આ વખતે મિત્રો ઘણા ખેડૂતો તેમનું આ હપ્તાથી વંચિત રહેવાના છે, કારણ કે તેમના દસ્તાવેજો અને યોજનાની શરતો હજુ સુધી પૂર્ણ કરી નથી. મુખ્યત્વે મિત્રો વાત કરીએ તો જે ખેડૂતોને ઈ કેવાયસી નથી કર્યું, જમીનની ચકાસણીની પ્રક્રિયાઓ પૂર્ણ નથી કરી, તેમના ખાતામાં 2000ની રકમ આવવાની જ નથી. લાભ ચાલુ રાખવા માટે તમારે મિત્રો ખેડૂતોએ Pm kisan ની યોજનાની સત્તાવાર વેબસાઇટ આવે છે તેના ઉપર જવાનું છે, ઈ કેવાયસી કરાવી લેવાનું છે, જમીનની મિત્રો ચકાસણી તાત્કાલિક પૂર્ણ કરવાની છે. જો તમને આ ના ફાવતું હોય તો તમે મિત્રો કોઈ ઓનલાઈન સ્ટોર ઉપર જઈને તમે આ બધું કરાવી શકો છો. તો ખાસ વહેલી તકે કરાવી લેજો, કેમ કે આ 21મો હપ્તો 7 દિવસની અંદર ખેડૂતોના ખાતામાં મોકલવામાં મિત્રો આવી જશે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો પાક નુકસાનની સહાય આવી 47,000 ખાતામાં જમા થઈ ગયા છે. ખાસ મિત્રો વાત કરીએ તો આ 47,000 કયા વિસ્તારમાં જમા થયા છે? અત્યાર સુધી ગુજરાતના અનેક વિસ્તારોમાં મિત્રો પૂર પ્રેરિત હતા અને ખાસ કરીને અત્યારે કેટલાક ખેડૂતોને તો મિત્રો ભારે એવું નુકસાન જોવા મળ્યું છે, પરંતુ 47,000 ખેડૂતોના ખાતામાં જમા થયા છે એવા અહેવાલો મિત્રો સામે આવ્યા છે. તો વાત કરીએ તો રાઠવાડાના અને આસપાસના વિસ્તારોમાં આ વર્ષે મિત્રો ભારે વરસાદના પગલે ભયંકર તારાજી સર્જાઈ હતી. મોટા ભાગે ખેતી પર જીવન નિર્વાહ ચલાવતા આ વિસ્તારોમાં મિત્રો આશરે 68 લાખ હેક્ટરથી ખેતી સાવધાન મિત્રો એટલે કે સાવ મિત્રો ધોવાઈ ગઈ હતી. ખેડૂતોની હાલત કફોડી બની ગઈ હતી અને રાજ્ય સરકારે ખેડૂતોની વહારે આવીને મિત્રો કુલ 31,628 કરોડ રૂપિયાનું રાહત પેકેજ જાહેર કર્યું હતું. વરસાદના કારણે જીવ ગુમાવનાર, ઘર ગુમાવનાર અને પાકને થયેલા નુકસાન બદલ ખેડૂતોને આશરે મિત્રો 47,000 રૂપિયાનું વળતર મળવાનું હતું તે મળી ગયું. અને આ જ રીતે મિત્રો ગુજરાતમાં પણ અનેક વિસ્તારોમાં પૂરગ્રસ્ત થયા હતા, તેની પણ અત્યારે જે બજેટ મિત્રો એટલે કે ખાસ કરીને પેકેજ જાહેર કરવામાં આવ્યું તે પણ હજુ ખેડૂતોના ખાતામાં આવ્યું નથી. પરંતુ અત્યારે જે મિત્રો માવઠાનો માર જોવા મળ્યો ચક્રવાતના લીધે મિત્રો અત્યારે ખાસ આ ખેડૂતોને પૂરગ્રસ્ત થયા છે, અનેક પાક ધોવાઈ ગયા છે, અનેક નુકસાન થયું છે. તો ખાસ મિત્રો ખેડૂતોને આમાં આપણે મિત્રો 47,000થી વધારેની મિત્રો સહાય મળવી જોઈએ એવી અત્યારે ખેડૂતો પણ ઉગ્ર માંગણીઓ કરી રહ્યા છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતોને પશુ ખરીદવા માટે 60,000 રૂપિયાની લોન મળશે.
તો દેશના ગ્રામીણ વિસ્તારોમાં પ્રગતિ માટે સરકાર સતત પ્રયત્ન કરી રહી છે. ખેડૂતો માટે સરકાર સતત નવી યોજનાઓ ચલાવી રહી છે, ટેકનોલોજીઓ વિકસાવી રહી છે. પશુપાલન ક્ષેત્રના વિકાસ અને વિસ્તરણ માટે મોટા પાયે મિત્રો કામ કરવામાં આવી રહ્યું છે, જેમાં પશુપાલન એટલે કે પશુના ક્રેડિટ કાર્ડની યોજના પણ તેમને મહત્વપૂર્ણ પગલામાંનું એક માનવામાં આવી રહ્યું છે. આ યોજનાથી નાણાંને લગતી પશુપાલકોની ચિંતા દૂર થઈ ગઈ છે. કિસાન ક્રેડિટ કાર્ડ યોજના હેઠળ ખેડૂતો અને પશુપાલકોને બેંક તરફી કોઈ પણ ગેરંટી વગર મિત્રો 1,60,000 રૂપિયાની લોન મળે છે. જો કે લોનની આ રકમ 3 લાખ સુધી વધારી પણ શકાય છે. આ લોન પર ખેડૂતોને 7%નું વ્યાજ પણ ચૂકવવું પડે છે. જો તમે સમય મર્યાદા પહેલાં સમયસર લોનની ચૂકવણી કરો છો તો સરકાર મિત્રો તમને 3%નું આગળ એટલે કે 3 લાખનું જે તમે સહાય મેળવશો તેમાં રિબેટ પણ આપશે. એટલે કે જે નિયમો અનુસાર શરતોનું પાલન કરવામાં આવે તો માત્ર મિત્રો 4%ના દરે તમે વ્યાજ ચૂકવીને આમાં સહાય મેળવી શકો છો. એટલે કે તમારે જો પશુ ખરીદવું હોય તો પણ તમને આ યોજના એટલે કે આ સહાય કામ લાગી શકશે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરતો જનધન યોજનામાં મિત્રો ખાતા બંધ થઈ જશે. ખાસ મિત્રો ધ્યાન રાખજો, કેમ કે પ્રધાનમંત્રી જનધન યોજનાને 10 વર્ષ પૂર્ણ કર્યા છે. યોજના હેઠળ ઝીરો બેલેન્સ સાથે ખોલવામાં આવેલા 56 કરોડ ખાતાઓમાંથી લગભગ એક ચતુર્થાંશ મિત્રો એટલે કે 14 કરોડ ખાતા નિષ્ક્રિય થઈ ગયા છે. જો કે મિત્રો ગરીબ રાજ્યોમાં આ યોજના ફાયદાકારક સાબિત થઈ રહી છે, પરંતુ યુપી, બિહાર, બંગાળ, મધ્યપ્રદેશ, રાજસ્થાન સહિત 12 મોટા રાજ્યોમાં દરેક ખાતામાં મિત્રો જમા થતી સરેરાશ રકમ 5,000 રૂપિયાથી ઓછી મિત્રો આપણને સાબિત થઈ રહી છે. તો અનેક મિત્રો આવા ખાતા બંધ કરવામાં આવી ગયા છે, જે બંધ હાલતમાં પડ્યા હતા, ઝીરો બેલેન્સવાળા હતા, તેવા અનેક મિત્રો આખા આ યોજનામાં ખાતા બંધ આપણને હાલતમાં જોવા મળી રહ્યા છે. તો ખાસ મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.